અંકલેશ્વર ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી સમાજના જનનાયક ભગવાન બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચી નાકા પાસે આવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલા પુષ્પાંજલિ કાર્યક્રમમાં અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણ તાલુકાના પ્રમુખ ચંદ્રેશ પટેલ નોટિફાઈડ એરિયાના પ્રમુખ જય તૈરૈયા સહિત જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ સહિત નગરપાલિકા એ તાલુકા પંચાયતના સભ્યો અને કાર્યકરો હાજર રહ્યા હતા અને બિરસા મુંડાના જીવન અને તેમના આદિવાસી હિત માટેના સંઘર્ષને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી પંદર નવેમ્બર અઢારસો પંચોતેરમાં ઝારખંડના રાંચી જિલ્લામાં જન્મેલા બિરસા મુંડા કે જેઓ બાહ્યકાળમાં શિક્ષણ લીધું અને ઉચ્ચ અભ્યાસ માટે અંગ્રેજીમાં પણ અભ્યાસ કર્યો પરંતુ એના ધ્યાનમાં આવ્યું કે બ્રિટિશરો દ્વારા અંગ્રેજો દ્વારા આ શોષણ કરવામાં આવે છે એટલે એમને મુંડા લોકોની અલગથી સેના બનાવી ચારસો યુવાનોની તીર સાથે અને અંગ્રેજોની સામે સંઘર્ષ કર્યો અઢારસો ને સત્તાનું અને અઢારસો ને અઠાણું માં અંગ્રેજો સામે સંઘર્ષ કરી અને એક ક્રાંતિકારી ફોજ તૈયાર કરી અને આ બિરસા મુંડાને અંગ્રેજોએ એ પછી કેદમાં રાખ્યો અને આ બિરસા ભગવાન જેમનું નવ જૂન ઓગણીસો માં ત્યાંના જેલમાં